હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. અને અમે જો ધોરાજી છીએ હજી અને હવે અત્યારે નીકળીએ છીએ. કાલે જુનાગઢ ફરીને આવ્યા ને થાકીને લોસ પોસ થઈ ગયા હતા.
ગિરનારના હા કેટલા પગથિયા ચડ્યા અમે, બસો ને એકાવન પગથિયા ચડ્યા ને તો થાકી ગયા.
બસો ને એકાવન તો થાકી ગયા, એટલે રાતે આવીને વેત ન રહ્યો બ્લોગ ઉતારવાનો, એટલે આવીને જમીન સીધા સૂઈ ગયા હતા. અને આજે જો હવે અમે નીકળીએ છીએ ઘરે જવા માટે, સુરેન્દ્રનગર જવા માટે, અને વચ્ચે કોઈ સારી પ્લેસ આવશે તો અવશ્ય તમને દેખાડશું અને અમે જોઈશું.
હમ
કા
એટલે તમે લોકો પછી જોઈને કોમેન્ટ કરજો વિડીયો કેવો લાગ્યો એ.
હમ હમ અને આવા નવા અમારા બ્લોગ આવતા રહેશે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
અને તમારા સગાવાલામાં સબસ્ક્રાઈબ કરાવજો એટલે અમારા સબસ્ક્રાઈબ વધે.
હમ હમ સબસ્ક્રાઈબ વધે ને કોમેન્ટ આવે ને તો અમને આમ એમ થાય કે હાલો ફરવા જઈએ, ફરવા જઈએ ને આ બધાને દેખાડીએ, આ લોકોનો ઉત્સાહ છે, આ તે એમ મજા આવે.
હા, કે તમે બધા જોવો, હમ તમને લોકોને ગમે છે વિડીયો એવું લાગે અમને.
હમ હમ અને સ્પેશિયલ તમને બધું પ્લેસ જોવા મળે ને એટલે જ અમે ફરવા જઈએ છીએ, એ બાને તમે જોઈ શકો એટલા માટે. તો જો દસ વાગી ગયા છે અને અમે હવે નીકળીએ છીએ જો ધોરાજીથી જઈશું. અત્યારે વચ્ચે કઈ પ્લેસ આવશે ત્યાં. અને જો મમ્મી ને ચકુબેન ને બધા ઉતરે છે, અમને વળોટાવા આવે. ત્યાં સાઈડ જો નમો આવું છે ને તારે? અહીંયા છે જીગર ને પ્રવીણભાઈ.
હાલો પ્રવીણ કુમાર, મળીએ ભાઈ.
નમુ જો, નમૂને ફોનમાં જ ધ્યાન હોય હો.
ભૂરા
ફોન નહીં મૂકવાનો, મહેમાન ભલે જાય ને આવો. હા હાલો ચકુબેન આવજો.
હાલો આવજો, જય માતા. તમને આ તકલીફ આપી થોડીક.
હા આવજો. તો જો અમે ધોરાજીથી નીકળી ગયા છે ને રાજકોટ હાઈવે ચડી ગયા છે અને હવે જવાનું છે ખોડલધામ, હે ને? ખોડલધામ જવાનું છે,
હમ પેલા ખોડલધામ, પછી
ખોડલધામ જવાનું છે ને પછી જઈશું વીરપુર ને રસ્તે. તો જો અમે ખોડલધામ પહોંચી ગયા છે ને ટ્રાફિક જો ફૂલ ટ્રાફિક છે, ગાડીઓના થપ્પા લાગી ગયા છે. બીએમડબલ્યુ હા જો બાઇક ફોર વ્હીલ ને. તો જો અહીંયા છે ખોડલધામ મંદિરને સામે છે આપણી એન્ટ્રી, પણ અંદર ફોન લઈ જવા દે છે કે નહીં ખબર નથી. હમ હું અગિયાર વાગી ગયા જો, મસ્ત ઘડિયાળ છે નહીં?
અગિયાર વાગે.
જો અહીંયાથી ચાલીને જવાનું છે આપણે, બસો મીટર જવું. જો અહીંયા છે મંદિર ખોડલધામ.
તો જો અમે ગેટમાં એન્ટર થઈ ગયા છે ને અહીંયા અમારું welcome કરે છે. મસ્ત લીલ ગ્રીન અક્ષરમાં welcome લખ્યું છે ને ઓલું જે ગ્રીન ખડ આવે ને એનાથી જ લખેલું છે welcome. અહીંયા જો મમ્મી જીગર એલા જાય છે, તડકો થઈ ગયો છે ફૂલ. તો જો અહીંયાથી સરસ વ્યૂ આવે છે. અહીં છે ઝાડવા, આ બાજુ છે લેડીઝ માટે એન્ટ્રી ને આ સાઈડ છે જેન્ટ્સ માટે એન્ટ્રી ને વચ્ચે છે મંદિર. જો ને લેડીઝની એન્ટ્રી છે ને એમાંથી નથી હાલતી, વચ્ચેથી હાલીશ તમને દેખાય ને એટલા માટે. તો જો ખોડલધામ મંદિર પહોંચી ગયા છે ને આટલા પગથિયા ચડવાના છે અહીંયા, પછી આવશે મંદિર. તો જો અમે મંદિરે તો પહોંચી ગયા, પણ હવે અહીંયા બોર્ડ માર્યું છે કે ફોટા પાડવાની મનાઈ છે, એટલે આપણે કેમેરો કરી દઈશું બંધ. તમે અહીંથી દર્શન કરી લેજો ખોડલધામના.
હું કહું
હમ જો છે ખોડલધામ, મસ્ત મંદિર બનાવે છે ને પોતા. જો અહીંથી બહારથી દર્શન થાય છે, જે ચારે બાજુ ગાર્ડન છે અને વચ્ચે મંદિર છે અને અહીંયા પાર્ટી પ્લોટ ને એવું બધું છે. મેરેજ હોય તો એનો પાર્ટી પ્લોટ ને એવું હોય તો આખું મંદિર આવી ગયું અહીંયા. જો તો અહીંયા જો જીગરને તાન ચડી ગયું છે, પાછળ ઓલું ગરબા રમે છે ને એટલે.
ગીત વાગે છે મસ્ત અને દાંડિયા રાસનો તો શોખ છે મને પહેલેથી તે રમવાનો ને એનો.
હા
આમ તાન ચડે જોરદાર અને જોજે વાત તાન ચડે જોરદાર, પણ હવે કંટ્રોલ ઘણો કરું છું,
રમો રમો, તાન ચડતો હોય તો રમી લેવાનો.
કંટ્રોલ તો કરું છું, નહીં વાંધો આવે.
ખોડલધામના દર્શન કરી લીધા અને ત્યાં જ કેન્ટીન છે ખોડલધામમાં, ત્યાં બેસી ગયા છે નાસ્તો કરવા માટે. તો નાસ્તામાં છે ચિપ્સ અને ચાય. તો ચાલો તમે બધા પણ નાસ્તો કરવા માટે ચાય મસ્ત થાય, કડક ચા કડક.
જો અમે લોકો જલારામ મંદિર પહોંચી ગયા છીએ, પણ અંદર મોબાઈલ નથી લઈ જવા દેતા અને દર્શન અમે કરી લીધા છે. ચાલ, જલારામ મંદિરનો ગેટ છે, મસ્ત મંદિર છે. જો આ વીરપુરની બજાર છે અને આ બાજુ મંદિર છે. અને આ વીરપુરની બજારમાં મમ્મીને રીટા ખરીદી કરે છે. વાહન પાર્કિંગ ને બધું થોડુંક બહારની સાઈડ છે અને મમ્મીને રીટા ખરીદી કરે. જલારામ બાપાનું મંદિર જો દુકાન.
તો જો અમે વીરપુર દર્શન કરી લીધા છે અને અહીંયા ઊભા રહી ગયા છે લીંબુ શરબત પીવા માટે.
ગોલી ગોલી સોડા એન્ડ સોફ્ટી.
મમ્મીએ લીધી છે લચ્છી અને અમે લીધું છે શરબત.
હા, અને મારા રેટાને લીંબુ શરબત. હાલો બધાય, મસ્ત છે લીંબુ શરબત.
કે તને લાગતું ભાવે મસ્ત હે ને?
આમ
તો જો અમે વીરપુરથી નીકળી ગયા છે ને રાજકોટ રામવને જઈએ છીએ અને આ જો રામવન એન્ટર થતા જ આવે છે. રામવન છે, દૂરદર્શન, કિસાન ગૌશાળા, નાજી ડેમ, મેલડી મંદિર. આ છે રામવન જવાનો રસ્તો.
રસ્તો હે એવું છે.
તો જો અમે રામવન પહોંચી ગયા છીએ ને હાઈવેથી ખાલી પાંચસો મીટર જ અંદર છે, બે ત્રણ કિલોમીટર નથી. અમે પહેલી વાર આવ્યા એટલે અમને એમ કે એટલું હોય છે, પણ ખાલી હાઈવેથી પાંચસો મીટર અંદર છે રામવન. જો તો જો કેટલી મહેનતથી અમે રામવન પહોંચ્યા છીએ. રોંગ સાઈડ આવી બે કિલોમીટર ફરી ફરીને આવ્યા અને અહીંયા પહોંચી ગયા. રામવન છે જો, રાજકોટ રામવન. પણ સદનસીબે અમે અંદર જઈ નહીં શકીએ, કેમ કે અહીંયા સોમવારે રામવન બંધ હોય છે ને અમને નહોતી ખબર.
ક્યારેક આવો તો સોમવારે ન આવે.
હા, તમે લોકો આવો તો ન આવતા સોમવારે, કેમ કે સોમવારે બંધ હોય છે. અમને નહોતી ખબર, અમે તો ગૂગલમાં જોયું તો એમાં ઓપન દેખાડતા હતા, એટલા માટે આવ્યા, પણ બંધ છે, ખુલ્લું નથી. સોમવાર દર સોમવારે બંધ હોય છે. તો એ જીગર જાય જ છે પૂછવા. કોને પૂછવા જઈશો જીગર? એક એક ભાઈ આટા મારે છે ને, પૂછી લ્યો પૂછવું હોય તો. તો જો જીગર અહીંયા બહાર ઊભા ઊભા નિરીક્ષણ કરે છે, પણ પૂછતા નથી કોઈને. પૂછો જ ખરા કોકને.
કોને? એલા ભાઈ, રામમોહન બનશે આજ?
હમણાં હમણાં એક ભાઈ હતા ને અહીંયા,
બેટા કે પૂછો આ કોકને, પૂછું જ છું જો કોઈ નહીં.
એક ભાઈ અહીંયા આટા જ મારતા હતા. જો આમ બેઠા, બંધ છે? હા, હું જોઈ રહ્યા પણ જવાબ નથી દેતા. બોલો, હાલો બંધ હશે. એ આમ બેઠા સામે જો મોટું દેખાય જરાક. તો જો રામવન તો બંધ છે ને ગાડી બેહી ગયા. અને અહીંયા જો
આ ડામર રોલ પડ્યો છે, રોલર, અને એના ડ્રાઈવર જો જોરદાર.
ક્યારે નહીં જોયો. હા, ડ્રાઈવર ક્યારે નહીં જોયો.
હા
તો અમે જો કાલ જુનાગઢ, પેલા તો સોમનાથ ફરવા ગયા. ત્યાં તો મસ્ત મજાનું ફરાણું, બધું જોવાણું, જે આપણે જોવું હતું એ બધું જોઈ લીધું અમે. આખું સોમનાથ ફરી લીધું એમ કહેવાય કા.
હા,
પછી અમે ગયા દીવ, તો દીવે બધું જોઈ લીધું, બધું ફર્યા, જેટલું હતું ને એટલું બધું જોઈ લીધું દીવમાં તે જે ફેમસ ફેમસ જોવાનું હતું એ. અને જુનાગઢ ગયા કાલે, ત્યાં ખબર નહીં શું થયું, અહીંયા અમારે નો ઉપરકોટ જવાનું, ઉપરકોટ જવા પહોંચ્યા ને ગેટ બંધ થઈ ગયો.
ઉપરકોટમાં જવાનું, પછી અહીંયાથી અમે કીધું હાલો સક્કરબાગમાં જઈએ, અહીંયા તો જોઈશું. સક્કરબાગમાં ગયા તો અહીંયા બંધ થઈ ગયું. એટલે જુનાગઢમાં અહીંયા અમે કાલ બે જગ્યાથી પાછા આવ્યા. એટલે આજે રિટર્ન અમે થતા હતા સુરેન્દ્રનગર ને વચ્ચે આવ્યું રાજકોટ, એટલે અમને એમ થયું કે હાલો રામવન જોઈ લઈએ, ભલે એ બે નથી જોવાનું તો રામવન તો જોવાશે, તો એ બંધ છે. એટલે ત્રણ વસ્તુ ન જોવાની. અને હવે અમે જઈએ છીએ પ્રદ્યુમન પાર્ક, અને એ ગૂગલમાં જોયું કે હવે તો જોઈને જઈએ એટલે આપણે આંટો ન થાય કે ચાલુ છે કે બંધ એમ. તો ગૂગલ ગૂગલમાં જોઈને તો એ બંધ દેખાડે.
એમાંય બંધ દેખાડે.
એટલે જુનાગઢમાં બે જગ્યાએથી પાછા આવ્યા ને અહીંયા રાજકોટમાં બે જગ્યાએથી અમે પાછા જઈએ છીએ હવે સુરેન્દ્રનગર. અને હવે જો બીજી વાર આવશું ને એટલે ટાઈમ જોઈને આવશું ને વાર જોઈને આવશું. આજ સોમવાર છે ને એટલે આ બંધ છે રામવન.
છ ઘડિયું જોઈને આવશું.
ચોક ચોકડીઓ જોઈને આવશું કે ખુલ્લું છે કે બંધ છે એમ કા.
હા
એટલે હવે ચાર જગ્યાએથી પાછા જઈ છે. હવે બીજી વાર મોકો મળશે તો જરૂર આવશું ને તમને દેખાડશું.
સોમનાથે બંધ નતો આપડે ઓલું સોમનાથ
હા, સોમનાથ ઓલો
સોમનાથ,
સાડા આઠે
સાગર દર્શન બંધ થઈ ગયું, સમુદ્ર દર્શન.
હા સોમનાથ અમે સાડા આઠે ગયા ને તો સમુદ્ર દર્શન બંધ થઈ ગયું હતું. પણ આ લોકો ટિકિટ ને બંધ ને એવું શું લેવા રાખતા હશે મને એ નથી ખબર પડતી.
હે, પબ્લિક ક્યાંથી છે કે આવતી હોય છે.
પબ્લિક ક્યાં ક્યાંથી જોવા માટે આવતી હોય તો બંધ કરી દે. લો ટિકિટ રાખે ને તો હાલો ને ભલે ટિકિટ રાખે, પણ બંધ શું લેવા કરતા હશે?
હમ
માણસો ક્યાં ક્યાંથી જોવા. અત્યારે અમે અહીંયા અહીંયાથી ના આવ્યા રામવનથી, કેટલું પબ્લિક પાછું જાય છે બોલો.
કેટલું પાછું
આ તો આપણે હાલો ને, આપણા રસ્તામાં આવ્યો એટલે કદાચ થતા ગયા, પણ આપણે અહીંયા સુરેન્દ્રનગર થી સ્પેશિયલ આવ્યા હોત.
હા હા, સુરેન્દ્રનગરથી સ્પેશિયલ એ ધક્કો થાય ને,
હમ એટલે હવે રીટા આમ ઓલા રોંગ સાઈડમાં પણ જવું પડશે ને.
એટલે એવું છે બંધ રાખે એટલે અમારે જવાને તો ધક્કો જ તે. હવે અમે કેદી રાજકોટ આવી શું ખબર.
આમથી નથી નીકળે એવું ક્યાંય આગું હશે ને કા?
તો જો અમે રામવનથી તો આવતા રહ્યા પાછા, કંઈ દેખાણું નહીં એટલે બંધ હતું, એટલે રામવન બંધ હતું એટલે ત્યાંથી આવતા રહ્યા અને પહોંચી ગયા આજી ડેમ.
આમાં એવું લખ્યું કોઈ પણ સામગ્રી નો નાખ.
જો રસ્તામાં જ આવતું હતું આજી ડેમ, એટલે કીધું આજી ડેમ જોઈ લઈએ અને તમને દેખાડી દઈએ. પહોંચી ગયા છે આજી ડેમ ને થોડાક પગથિયા ચડી લઈએ આપણે. તો જો આજી ડેમ આવી ગયા છે, અમે એન્ટર થઈ ગયા છે આજી ડેમ. અહીંયા છે આજી ડેમ અને આ ગ્રીલ કરી નાખી છે જો છેક સુધી.
મસ્ત ગ્રીલ કરી નાખી ને.
કચરો ને એવું બધું નાખવાનું ના પાડે તો એમ થશે કે કેટલો કચરો, માણસો પબ્લિક સમજે નહીં કંઈક. હા જો આ છે આજી ડેમ, આખો વ્યૂ દેખાય છે અહીંથી. ઘણું મોટું છે નહીં છે કે આખા રાજકોટને પાણી પૂરું પડે એટલે મોટું જોઈ ને કા.
હમ હમ
તો જો આજી ડેમે તો ફરીને અમે આવી ગયા છે ને ઊભા રહી ગયા છે લીંબુ શરબત પીવા, અને મમ્મી ને જીગર પીવે છે લચ્છી.
લચ્છી
મસ્ત લચ્છી છે નહીં? મેં ચાખી થોડીક મસ્ત લાગી, પણ મેં લીંબુ શરબતનું કહી દીધું હતું એટલે લચ્છીનું ન કીધું પછી. તો ચાલો તમે બધા પણ લીંબુ શરબત પીવા માટે. તો જો જીગર એ જીગર મમ્મી એક એક લચ્છી તો પી લીધી કા, અને મસ્ત લાગી ને એટલે બીજી મંગાવે છે.
મસ્ત લચ્છી હતી.
જો અહીંયા બનાવે છે લચ્છી.
દહની તો દેતા જ નથી.
તમે લોકો આજી ડેમે આવો તો ચામુંડા કોલ્ડ ડ્રિંક્સ છે, અહીંયા લચ્છી બહુ જોરદાર મળે.
હમ મેંગો.
મેંગો લસ્સી અલગ અલગ એમ તો ફ્લેવર છે, પણ અમે મેંગો પીધી, મસ્ત લસ્સી.
મસ્ત લચ્છી આવી ગઈ જો.
Part two lassi one, lassi two.
હમ આવી ગઈ બે ની લચ્છી.
થોડીક લે. જો રીટાને લચ્છી એમ તો ભાવી છે, પણ આના આના કરે મન મન મન.
જીગરની લઈ લીધી,
હા, પીવું કે ન પીવું, પીવું કે ન પીવું એમ કરે. ઓલું શું તું કહેવત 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 કઈ બોલસ તું?
જીગરની લચ્છી લઈ લીધી, ભાગ પડાયો.
પીવું પીવું ને ખટારો, હા પીવું પીવું ને પડારાનો પાર નહીં.
ખાવું ખાવું ને પડારા પાર.
કેમ મમ્મી લચ્છી જોરદાર ને? બસ તારે Chamunda cold drinks, Aji dam.
તો જો આ ભાઈની બે બે લચ્છી તો પી લીધી અને હજી અમે હારે બંધાવી
પાર્સલ, હવે પાર્સલ કરાવ્યું.
એક હવે પાર્સલ કરાવી છે. એવી મસ્ત લચ્છી બનાવે છે આ ભાઈ. કોઈ આજી ડેમ આવો તો શું તમારું નામ ભાઈ? હિતેશભાઈની મુલાકાત લેજો ને લચ્છી પીજો.
હિતેશભાઈ, ચામુંડા કોલ્ડ ડ્રિંક્સ
મેંગો લચ્છી હતી જો,
બે કરી નાખો, પાર્સલ જ કરવું.
બે પાર્સલ કરાવે છે જો, એટલી સારી લઈ ગઈ અમને લચ્છી.
એટલે અમારે એક નાના બેન આવે છે ને જામનગર, લતાને બહુ ભાવે ને એને
જામનગરના વ્યક્તિ તમારી લચ્છી પીશે, બોલો.
જામનગર થી અમારા નાના બેન આવે.
જામનગરના વ્યક્તિ સુરેન્દ્રનગર જઈને લચ્છી પીશે.
તો જો અમે ચોટીલા પહોંચી ગયા છે ને આ છે ચોટીલાનો ગેટ ને અંદર એન્ટર થઈ છે, પણ અમારે ચોટીલા ચડવાનું નથી. ડુંગર કે ચડવું છે જીગર?
જેમ કરવું હોય એમ ચડવું હોય તો તાર કાલ ઓફિસ છે ને પર
હમ એટલે અમારે ડુંગર નથી ચડવાનું, પણ ત્યાં લતાબેન આવ્યા છે એટલે અમે લેવા જઈએ છીએ લતાબેનને. લતાબેનને લઈને તરત રિટર્ન થઈશું સુરેન્દ્રનગર. પબ્લિક જો આવેલો, હવે કેટલો તડકો છે તો એટલું પબ્લિક છે.
જો ડુંગર આવ્યો.
અને આ છે ડુંગર જો, ચામુંડ માંડો ચોટીલા. ચડે તમે, પણ હવે થાકી ગયા છે અમે ત્રણ. ક્યારેક આવશું ચડવા સ્પેશિયલ. અહીંયા નીચેમાં લખેલું છે જગર, મેં તો અત્યારે જ જોયું.
હમ
જો પાર્કિંગ. તો જ્યાં ચોટીલા લતાબેન ને મિતુન અનિલભાઈ ને આવી ગયા છે.
આમ તો ઓલી ગાડી આમ તમે આ છે
આમની ક્યારના રાહ જોતા, લતાબેનને લેવા આવ્યા છે અહીંયા અમે.
ચડો ભાઈ, સાઈડ કાપી હતી પણ ભેગા જ ન થયા. હા, શું લતાબેન મજામાં?
મજામાં? હા, સારું ને?
હા હારું, તમારે હારું ને?
સારું ને અનિલભાઈ?
બા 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 છે હે.
ફોનમાં ફોટો જો.
હાય મિતુ.
ટાટા ટાટા, અમારે નથી આવવાનું.
આજે ટાટા ટાટા, હાલો. એમ કે ને બા ક્યાં ગયા?
આપણી પીપી ક્યાં બેન?
જરા દરવાજો બતાવ, અહીંયાથી વયા ગયા તા.
આપણી ગાડી ક્યાં બેન?
ગાડી ક્યાં ગઈ?
ક્યાં આપણી ગાડી પીપી ક્યાં? એ એ
સારી ઝડપ રાખી તમે, છ વગાડશો.
હાલો.
મેં
મારે પોણા પાંચ વાગે અહીંયા હોય જ.
આમને આકે એટલે પૂરું થઈ.
હા
પોણા પાંચ વાગે જ્યાં અહીંયા ગાડી હોય.
જય માતા.
મેં કીધું
તો જો અમે લતાબેન એને લઈને ગાડીમાં બેસી ગયા છે અને મિતુ જો હાલા ગાય છે. ગા મિતુ,
હાલા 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 હાલા
હાલા ગા, દાંત કાઢે.
હાલા હાલા
હાલા ગા,
હાલા હાલા
ક્લોઝ.
હાલા.
હાલા હાલા કર.
બા ક્યાં આઈ ગયા?
દાદા બોલ, દાદા.
દાદા પપ્પા કે તો પપ્પા માથું હતા દેખી.
છે કે તમારા દંત્યાન માથું.
હાલા
હાથે હાથે
આજો
મારો ક્યાં થઈ ગયો? બોલ.
પપ્પા કે તો મેં કીધું આમ બેન્ચ લીધું ને માથું હોય. હાલા હાલા હાલા. બા ક્યાં ગયા?
હા,
બા બા ક્યાં આઈ રહ્યા? પપ્પા બોલ તો પપ્પા. બા ક્યાં? હાલે પપ્પાને ફોન કર તો, પપ્પાને ફોન કર તો, હાલે પપ્પાને ફોન કર તો, હાલે તો કર તો, હાલે ફોન કર, અસલ વાત કરે કાને રાખ, ફોન કર તો પપ્પાને. હાલ હા કર ફોન કર, પપ્પાને ફોન કરો, અહીં ફોન કરો, અહીં કાને લાખો, હાલો કે તો, હા ફોન કરો, હા ચલો, હા બોલ પપ્પા કે.
લો, અમે લોકો પહોંચી ગયા છીએ સુરેન્દ્રનગર ત્રિમંદિર અને આજ ટ્રાફિક બહુ છે અને રજાનો દિવસ છે. ફુવારા ચાલુ છે. અને આ જો રીટા મિત્તલને લઈને ઊભી છે. મિત્તુ ક્યાં આયા આપણે? હે, મામાના ઘરે આયા? હે, અને અહીંયા જો પાણીના આકારથી લિંગ બને છે, જો મસ્ત ફુવારા થાય.
એવું તાર પાણી હે
અને મિતુ જોઈ રહી છે ને અજાણ્યું પડે છે કે આ હું ક્યાં આવી ગઈ કે મિતુ.
એ જોવે છે આ બધું નવું નવું લાગે.
અને લતાબેન ના મમ્મી ઊભા છે જો.
તો જો ત્રિમંદિર દર્શન કરીને અમે અહીંયા અહીંયા જમવા બેસી ગયા છે. જમવામાં છે છોલે ચણા, મગનું શાક, પૂરી, ભાખરી, રોટલી, કઢી ને ખીચડી, નહીં કઢી ભાત, હમ અને ટિંડોરાનું શાક.
ભાત ટિંડોરામ શાક, સારું જમવાનું, મસ્ત જમવાનું.
હમ તો ચાલો તમે બધા પણ જમવા.
આપણે તારે પણ અહીંથી નીકળવીને જમવાનો ટાઈમ હોય તો અહીંથી આપણે જમવા આવીએ.
હમ સરસ હોય છે જમવાનું.
મજા આવે.
હમ તો ચાલો તમે પણ જમવા. તો જો અમે ઘરે પહોંચી ગયા છીએ, દસ વાગી ગયા છે રાતના. સવારના દસ વાગે નીકળ્યા હતા ને અત્યારે દસ વાગે પહોંચ્યા, બાર કલાક થઈ ગઈ કા, અને થાકી ગયા છે ફૂલ.
હમ
એટલે હવે કાલ ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી લાઈક કરો, શેર કરો.
અમારી ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, શેર કરો.
હમ bye bye.
જય સોમનાથ.